ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામમાં ગત તારીખ સત્તાવીસમી ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ લગ્ન પ્રસંગે ડીજેમાં રાકેશ ઠાકોર વસાવા અને તેનો મિત્ર નાચતા હતા તે સમયે નાચવા બાબતે કુંજન વસાવા દ્વારા રાકેશ વસાવાના મિત્રને લાફવા ઝીકી તે વચ્ચે છોડાવવા પડ્યા હતા જે બાદ રાકેશ વસાવા ફળિયામાં નવીન વસાવાના ઘરે ગયો હતો જ્યાં તે ટીવી જોતો હતો એ દરમિયાન કુંજન વસાવાએ ચપ્પુ વડે રાકેશને છાતીના ભાગે હુમલો કરતા તેનું કરુણ મોત નીપજ્યું હતું બનાવ અંગે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં કુંજન વસાવાની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો હતો આ હત્યાનો કેસ અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટમાં સરકારી વકીલ જીગર પંચાલની દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી નામદાર એડિશનલ સેશન્સ જજ

એસપી રાહતકર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ગુંજન કિશોર વસાવાને દસ વર્ષની સખત કેદની સજા કરેલ છે